ચંદ્રિકાબેન રંગાણી સરપંચ કનકપુરના અબડાસાએ શ્રીલંકામાં કચ્છનું ગૌરવ વધાર્યું નમસ્કાર જય ઉમિયામાં હરિઓમ હું ચંદ્રિકાબેન કલ્પેશભાઈ રંગાણી ગામ કનકપુર તાલુકો અબડાસા કોમનવેલ્થ લોકલ ગવર્મેન્ટ ફોરમના માધ્યમથી અમે આજે શ્રીલંકા મધ્યે ત્રણ દિવસની મહિલા સશક્તિકરણ અને ગવર્મેન્ટ લોકલ ગવર્મેન્ટમાંથી મહિલાઓને વધારે અને વધારે લીડરશીપ કેમ કેવી રીતે મળે જેની ટ્રેનિંગ અમે કચ્છ ભુજથી કચ્છ મહિલા વિકાસ સંગઠનના માધ્યમથી અમને મેલવેલી હતી જેનામાંથી આખા એશિયામાંથી સાત દેશોને પસંદ કરવામાં આવ્યા હતા જેમાં ભારત દેશને પસંદ કરવામાં આવ્યો અને એનામાં પણ ગુજરાત રાજ્યમાંથી હું આ પાટીદારની તમારા પાટીદારની દીકરી ચંદ્રિકાબેનને પસંદ કરવામાં આવ્યા હતા જેની માધ્યમથી અમને આ શ્રીલંકાની અંદર સાત દેશોની મહિલાઓ વચ્ચે બેસી અને એક કોન્ફરન્સની અંદર કેવી રીતે આપણી શક્તિઓને જાગૃત જાગૃત કરવામાં આવે એવી તાલીમ આપવામાં આવી તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું તમને એક સંદેશો આપવા માગું છું સૌથી પ્રથમ તો હું કેમ બીએસ ભુજની જે મહિલા સંસ્થા છે જે મહિલાઓના જ જાગૃતિ અને સશક્તિકરણ માટે જે કામ કરે છે એમનો હું ખૂબ ધન્યવાદ કરીશ કારણ કે આજે એમની એને એના માધ્યમથી એને તાલીમ આપી છે કે તમે પણ જાગૃત થાઓ અને ગામના બીજાઓને પણ જાગૃતિ લઈ આવો દેશમાં આપણા ગામની અંદર આપણા રાજ્યની અંદર આપણા નીચે બીજી પણ બેનો જાગૃત થાય એના માટે એ એ લોકો સંસ્થા દ્વારા એ લોકો તાલીમ આપવામાં આવે છે અને એ લોકો ખૂબ સાથ સાથ અને સહકાર આપે છે પ્રથમ તો હું ધન્યવાદ કરીશ મારા માતા પિતાનો કે જેમને મને કોલેજ સુધીનો સ્કૂલમાં સારી સ્કૂલમાં અને કોલેજ સુધીનો અભ્યાસ કરાવી અને સંઘર્ષ કરાવી અને અહીંયા સુધી મને પહોંચવાની જે તક મળી છે એમાં એમનો સહભાગી છે અને એનાથી પણ વિશેષ હું બીજો ધન્યવાદ કરીશ મારા બીજા માતા પિતા એટલે કે મારા સાસુ સસરા અને મારા પતિનો કે જે આજે હું અહીંયા શ્રીલંકાની વચ્ચે જો હું અહીંયા પહોંચી શકી છું તો એનો પૂરેપૂરો શ્રેય એ મારા માતા પિતા એટલે કે મારા સાસુ અને સસરાને જાય છે એનો મને ચૌદ વરસથી મારા લગ્નને ચૌદ વરસ થયા પણ એટલો બધો એને મને સાથ અને સહકાર આપ્યો છે કે તમે કરો કાંઈ તો આજે હું દીકરી નહીં વહુ નહીં પણ એક દીકરી તરીકે એ લોકો મને સાથ અને સહકાર આપે છે અને અહીંયા સુધી હું અહીંયા પહોંચી છું તો એને એને શ્રેય જાય છે ત્યાર પછી આજે આપણી સમાજની અંદર ધીમે ધીમે એકતા અને સંપ ઘટી રહ્યો છે તો ત્યારે આજે હું એવા પરિવારથી બિલોંગ કરું છું કે આજે અમે ત્રીસ જણાનું ફેમિલી એક જ પરિવારની અંદર રહીએ છીએ તો એ પણ પરિવારનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ કે મારા જેઠ જેઠાણી જેઠ દેરાણી મારા નણન મારા કાકાજી વડીલ કાકીજીઓ એ લોકો મને એટલો સહકાર અને સાથ આપે છે કે જેની જેની એક પાછળ પીઠબળ મજબૂતથી હું અહીંયા સારી રીતે કામ કરી શકું છું અને ત્યાર પછી આજે શ્રીલંકા મધ્યે જે મારા ગામનું જે મારા ગામનું જે ગૌ મારા ગામનું નામ કનકપર એનું જે ગૌરવ છે એ એ ગામના માધ્યમથી હું આજે અહીંયા શ્રીલંકા મધ્યે આ કોન્ફરન્સમાં જોડાઈ શકી છું તો મારા સૌ ગ્રામવાસીઓનો નાના મોટા જે મારી સાથે આજે જેને મને પાંચ વર્ષ જેને મારા હાથમાં સુકામ સોંપ્યું છે તો એ બધા દરેક ગામવાસીઓનો હું ખૂબ ખૂબ આભાર માનીશ દરેક મારા ભાઈઓ છે માતાઓ છે બહેનો છે અને ખાસ કરીને એક ગામના અગ્રણીઓ મોટા અગ્રણી અને એક સક્રિય ખેડૂત કહેવાય વાડીલાલભાઈ પોકાર એમનો પણ હું આભાર માનીશ કારણ કે એનાથી અમને ગામમાં પણ ઘણી બધી પ્રેરણાઓ મળતી રહે છે અને આગળ કામ કરવાની પણ નવી નવા કામ કરવાની તક મળે છે અને એની સાથે સાથે મારી સાથે આ માધ્યમ આ કોન્ફરન્સના માધ્યમથી જે લોકો હું ત્યાંથી મારા ગામડેથી કરી અને અહીંયા સુધી શ્રીલંકા સુધી આવી છું એનામાં મારા પિયર પક્ષના પરિવારનાજનો અને સાસરા પક્ષના પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું છું કે જેને નાનામાં નાનો અને મને સાથ અને સહકાર આપ્યો છે અને હું ખાસ જ્યારે આજે સરપંચનું મારો એક પદ છે એના સિવાય પણ હું ત્યાં મહિલા મોરચા અબડાસા ત્યાં પ્રેસિડેન્ટ છું બીજેપી પાર્ટીથી અને સાથે સાથે કચ્છ કડવા પાટીદાર સત્પંચ સનાતન સમાજ એને આજે હું મહામંત્રીનું પદ નિભાવું છું હું સેવા આપું છું અને મારા સમાજનો પણ મને ગૌરવ છે અને ખૂબ અને સાથ અને સહકાર પણ મને સમાજમાં મળે છે વડીલોના આશીર્વાદ મળે છે અને એની સાથે સાથે હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક સંદેશો તમને આપવા માંગુ છું કે જે આપણી સમાજની અંદર અત્યારે જે મારું અને તારું કરીને કચ્છ કરવા પાટીદાર સમાજ જે વાડા કરી રહી છે તો હું આ એક મીડિયા તરફથી તમને એ જાગૃતિ લાવવા માગું છું કે આજે મેં શ્રીલંકામાં આવી અને કોન્ફરન્સમાં અમે આજે છપ્પન દેશના લોકોમાંથી અમે દસ દેશના લોકો મહિલાઓ અમે સાથે બેસી અને આજે આ કોન્ફરન્સમાં અમે જે સંગઠન અને શક્તિ જોઈ છે પોતાના દેશ માટે અમા અમે જે કોન્ફરન્સ હતો એનામાં ચાર ભાગલા પાડેલા હતા ત્રણ ભાગલામાં સ્થાયી અહીંયાના શ્રીલંકાની બહેનો હતી અને એક ભાગલામાં અમે છ દેશની મહિલાઓ હતી તો ત્રણ ભાગમાં જે શ્રીલ શ્રીલંકાની બહેનો હતી પણ તો એ શ્રીલંકાની બહેનોમાં એટલી શક્તિ એટલો સંપ અને એની એકતા જોઈ અને આપણે એમ થાય કે ક્યાં જે એક શક્તિ મુઠ્ઠીભર શક્તિ જે કામ કરે છે એ શક્તિ આપણે એકલા રહી જશું તો કામ નહીં થઈ શકે તો આ જો સંગઠન અને શક્તિ બીજા દેશોમાં આપણે જોતા હોઈએ તો આપણા દેશની અંદર આપણી સમાજની અંદર આપણા પાટીદાર સમાજની અંદર કરવા પાટીદાર સમાજની અંદર એક ઉમિયામાંના સંતાન થઈ અને આપે આવી રીતે અલગ અલગ કેમ બેસી શકીએ હું એક આજે એક દીકરી છું વાસાણી પરિવારની અને રંગાણી પરિવારની હોઉં છું તો એ જે રંગાણી પરિવાર વાસાણી પરિવાર જે લોકો મને સાથ અને સહકાર આપ્યો છે ઘણી ઘણી અને એક પ્લેટફોર્મ આપ્યું છે અબડાસાનું કનકપુર ગામ એટલે એક સાવ નાનકડું એક પાટીદાર સમાજનું ના નાનામાં નાનું ગામ કે આપણામાં થોડીક એવું હોવું હોવું જોઈએ કે મને મારા સમાજ પ્રત્યેક ગર્વ છે કે હું આટલું કરી શકું છું અને ઘરે જે માતાઓને પણ હું વિનંતી કરું છું કે તમારા ઘરે જે દીકરીઓ છે તમારી જે વહુઓ છે દીકરીઓ વહુઓ થઈને આવે છે તો એને જો એનામાં ક્ષમતા હોય તો તમે એને આગળ જવા માટે પ્રેરણા આપો અને આપણી સમાજ આજે જો હું એક નાનકડા સરપંચના માધ્યમથી જો હું શ્રીલંકા આવી શકતી હોઉં તો આપણી સમાજની દીકરીઓની અંદર એટલી ક્ષમતાઓ છે